કે કથા દરમિયાન જો વાતો કરો ને એટલે બીજો જન્મ દિવાલ ઉપર શું ચોટેલું હોય? હા, એનો મળે. એટલે નક્કી કરી લેજો, કથાની અંદર વાતો ન કરાય. કથાની અંદર આત્મ કલ્યાણ માટે થઈ ભગવાનનો જપ કરવો. બાળકો ભલે રમતા હોય, અવાજ કરે, કોઈ વાંધો નહીં, પણ આપણે મોટા થઈને અવાજ કરાય નહીં. બાળક છે ને એટલામાં એ તોફાન કરતો હોય ને તો જ સારું લાગે. અને એટલા માટે આપણે બાળકને શું કહીએ છીએ? હમણાં હાથમ આઠમ ગઈ તો બધાય છોકરાઓને શું બનાવ્યા હતા? નાના નાના છોકરાઓને કાનુડા. અને એટલે કે અમારું બાળક કેવું છે? કાના જેવું છે. કોઈ દાડે એમ કીધું અમારે એ કાના જેવા છે કે ખરા? આનંદ કરવાનું કીધું હતું, આનંદ. હવે ભગવાનની 5 અધ્યાયની કથા છે. કથા તમે ને મેં બધાએ બહુ સાંભળી અને કદાચ ઘણાયના ઘરે વર્ષ દરમિયાન થતી પણ હશે.